પહેલા નોરતે સાત માળની હાઈટેક અમદાવાદ સીપી ઓફિસનું લોકાર્પણ. અમિત શાહના હસ્તે બિલ્ડિંગને ખુલ્લી મુકાશે. સાતસો વીવીઆઈપી, બાર હજાર લોકો હાજરી આપશે. સિનિયર આઈપીએસ અહીં બેસશે. ક્લાસરૂમ કે રિમાન્ડ રૂમ? અમદાવાદની માધવ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીનું માથું દિવાલે પછાડી લાફાવાડી કરી. ચાર સેકન્ડમાં દસ લાફા મારનાર શિક્ષક સસ્પેન્ડ. રહેણાંક વિસ્તારમાં બનાવેલા ગોડાઉનમાં ભીષણ આગ. અમદાવાદના ચાંદખેડામાં યુનાઇટેડ અઢારના કાપડના ગોડાઉન ભડકે બળ્યું. ફાયરની નવ ગાડી દોડી ગઈ. દક્ષિણ ગુજરાતની જીવાદોરી છલોછલ. ઉકાઈ ડેમ સંપૂર્ણ ભરાયો. સતત છઠ્ઠા વર્ષે સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ. આ સિઝનમાં સુરત સિટીને સોળ વર્ષ ચાલે એટલું પાણી ડેમમાંથી છોડી દેવાયું. દેશી દારૂ પણ મળે છે ફ્લેવરમાં. રાજકોટ પીસીબીનો દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો. સ્વીટ, ઓરેન્જ અને વરિયાળી ફ્લેવરના એકસો ચૌદ લીટર દેશી દારૂ સાથે આરોપીની ધરપકડ. અખાદ્ય ગોળ મામલે ફરિયાદ. ગાંધીનગરના સાપામાં આવેલી પીએનબી પ્રોટીન્સ ફેક્ટરીમાં દરોડો પાડતા ચોસઠસો કિલો સડેલો ગોળ મળ્યો હતો.